નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. એક ખેડૂત મિત્રના ખેતરમાં આવ્યા છીએ. બટાકામાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એટલે બટાકામાં રિઝલ્ટ એટલે જોરદાર રિઝલ્ટ કહેવાય. તો આપણે ખેડૂતના મુખે આપણે સાંભળીશું. શું નામ છે સાહેબ તમારું?
પ્રધાનભાઈ રાજસિંહજી ઠાકોર.
ઓકે, ગામ કયું?
ગોઢ.
ગોઢ ગામની અંદર આપણે આવ્યા છે એટલે દોતીવાડાની બાજુમાં બટાકાનું વાવેતર કર્યું છે.
દોતીવાડા ભાઈ.
એની અંદર આપણે આ પ્રોડક્ટ વાપરી છે, મતલબ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી.
હા, વાપર્યા.
ઓના સિવાય બીજું કશું વાપર્યું નથી.
વાપરે નથી. હા,
ઓના સિવાય બીજું કશું વાપર્યું નથી.
નથી.
બરાબર. એની અંદર તમે જોઈ શકો છો આ કટ્ટા ભરેલા છે. ટોટલી કટ્ટાની વાત કરું તો ખેડૂત મિત્ર એવું કહે છે કે એકસો પચાસ કટ્ટા અને બાજુવાળું ખેતરમાં એકસો પચાસ કટ્ટા, એટલે ટોટલ ત્રણસો કટ્ટાનું એમને ઉત્પાદન થયું છે.
હા, હા, થયું.
બરાબર. હવે એકસો પચાસ કટ્ટા, એકસો પચાસ એટલે ત્રણસો કટ્ટાનું વાવેતર થયું. ટોટલ તમારો બસો ને કેટલા રૂપિયા? બસો ને એસી રૂપિયા તમારું આપ્યું છે.
આલ્યું બસો, હા, બસો એંસી રૂપિયા આપેલો.
બસો એસી રૂપિયા આપ્યું છે.
હા,
તો તમારું ટોટલ થાય છે બે લાખ બાવન હજારનું બટાકું થાય છે.
થાય છે.
બે લાખ બાવન હજારનું બટાકું થાય છે. એમાં તમે સાઠ હજારનું બિયારણ લાવ્યું, દસ હજારની આપણી પ્રોડક્ટ જ વાપરી છે.
હા, સાઠ હજારનું વ્યાજ. હા, દસ હજાર
ટોટલ સિત્તેર હજાર રૂપિયા ખર્ચો થયો અને પાંચેક હજાર રૂપિયા તમારો પરચુરણ ખર્ચો થયો છે.
ખર્ચો થાય. હા, ખર્ચો.
એટલે ટોટલ તમારો પંચોતેર હજાર રૂપિયા ખર્ચો થાય છે.
હા
હવે બે લાખ બાવન હજારમાંથી પંચોતેર હજાર કાઢો એટલે બે લાખ અને છવ્વીસ હજાર રૂપિયા, સોરી બે લાખ બાવન એટલે એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા તમારે કમ્પ્લીટ નેટ નફો થાય છે.
હા, થાય છે.
એક લાખ પંચોતેર હજાર રૂપિયા કમ્પ્લીટ નેટ નફો થાય છે.
પંચોતેર હજાર થાય છે.
ખેડૂત મિત્રને કહેવાનું એવું થાય છે કે આજુબાજુમાં બીજા કરતા બી આપણું બટાકું સારું છે.
સારું, સારું છે.
તમે જોઈ શકો છો એની અંદર કોઈ ઝેણ પડી નથી રહી.
હા
ખાલી બટાકાની વાત કરું તો કટિંગ, મતલબ કટરમાં કટાતા કટાયેલા બટાકા દસ થી બાર કિલો છે.
હા
દસ થી બાર કિલો જ પડે. અમે ઢગી દેખાય છે જીતુભાઈ, દસ થી બાર કિલો જ વધ્યા છે, મતલબ ખેતરમાં પડ્યા રહે, ઝેણ કશું છે નહીં.
હા, દસ દસ બાર કિલો. હા હા હા, નહીં,
તો આપણી આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
ખુશ ખુશ.
બી એકદમ ઓર્ગેનિક બટાકા, ઓર્ગેનિક બટાકા, આપણું ખેતર બી ઓર્ગેનિક બની શકે કન્ટિન્યુ વાપરવાથી.
હા, એકદમ ખુશ. હા, ઓર્ગેનિક બટાકા બની શકે. હા,
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
બીજા ખેડૂત મિત્રોને એમ કહેવા માગું છું કે આ દવા ઓર્ગેનિક વાપરવી તો આપણને ફાયદો થાય.
ફાયદો થાય.
હા
બીજા નંબરની અંદર આવતી સાલ તમે બટાકા વાવશો તો તમે વાપરવાના?
હા હા, વાપરવાના.
બીજા કેટલા મિત્રોને કહેવાના કે તમે આ પ્રોડક્ટ વાપરો?
પચીસ ત્રીસ જણાને જણાને.
પચીસ ત્રીસ જણાને તમે એવું કહેવાના કે મેં વાપર્યું, મને ફાયદો થયો, તમે બી વાપરો.
હા હા, વાપરો. હા,
તો આપણે બધા લોકોને ઓર્ગેનિક ખેતી કરાવી શકીએ. યસ એનો?
કરાય. હા, કરાવી શકે.
તો ભારત સરકાર બી એવું કહે છે કે ઓર્ગેનિક ખેતી કરો, એને બી આપણે સપોર્ટ કરી રહ્યા છીએ.
હા, કરો.
યસ એનો?
હા હા હા,
ઓકે, તો ખેડૂત મિત્ર આપણી પ્રોડક્ટ વાપરવાથી ખુશ છે.
ખુશ છું.
ઓકે, તો thank you. જય હિન્દ લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.